સલમાન ખાનના ઘરે ફાયરિંગ મુદ્દે મોટા સમાચાર. તાપી નદીમાં ફેંકાયેલી બે રિવોલ્વર મળી આવી છે. શૂટરોએ રિવોલ્વર તાપી નદીમાં ફેંકી હતી. બંને રિવોલ્વરમાંથી બુલેટ્સ પણ મળી આવી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરતમાં તપાસ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચની બાંદ્રા યુનિટ નવએ સુરતમાં તપાસ કરી. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયકના હાથમાં આ કેસ છે. મનીષ પરમાર વધુ વિગતો જણાવી રહ્યા છે. મનીષ, જે પ્રમાણે સલમાન ખાનના ઘર પાસે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને તેના તાર સુરત અને ભુજમાં જોડાયેલા હતા, ત્યારે શું માહિતી છે?
જી બિલકુલ, વાત કરીએ તો સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર બે બાઇક સવાર ઈસમે ફાયરિંગ કર્યું હતું. તેને લઈને મહારાષ્ટ્ર પોલીસ હરકતમાં આવી હતી અને ત્યાં જે આરોપીઓ છે તે ભુજ ખાતેથી ઝડપાઈ ગયા હતા. જ્યારે આરોપીની પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે કોઈ ગેંગ સાથે તેમનું કનેક્શન નીકળ્યું હતું. મહત્વની વાત એ છે કે જે આરોપીએ જે વેપનનો ઉપયોગ કર્યો હતો તે સુરતની તાપી નદીમાં ફેંકી દીધી હતી, આવું કબૂલાત કરી હતી. ઘટનાને લઈને જે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ છે તેના એસીપી છે તે દયા નાયક છે અને તેની ટીમ છે તે સુરત શહેરની જે તાપી નદીમાં છેલ્લા બે દિવસથી ગોતાખોરી કરી રહી છે વેપન શોધવા માટે. ત્યારે ગતરોજ એક વેપન મળી આવ્યું હતું, ત્યારે આજે ફરીથી જે કહેવાય કે એક વેપન મળી આવ્યું છે અને કેટલાક કાર્ટીજો પણ મળી આવ્યા છે. ત્યારે જે કહેવાય કે તપાસ કરવામાં આવી રહી છે કે આરોપીઓએ શા માટે સુરત જ પસંદ કર્યું, કારણ કે જે રીતના મુંબઈથી તેઓ ફરાર થઈ ગયા હતા, અનેક નદીઓ આવે છે, અનેક દરિયાના જે કહેવાય કે ખાડી આવે છે, ત્યાં નહીં ફેંક્યું હતું અને સુરતમાં જ ફેંક્યું હતું. હાલ તો જે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ છે તેને બંને વેપન મળી ગયા છે અને આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવે તેવી શક્યતા છે.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે.